વિનુભાઈ આહિર, ખટ, ભાવનગર.
કયું ગામ છે? હમ. કેટલી જગ્યાએ ફરી આવ્યા દવા માટે?
ભાવનગરના બધા ડૉક્ટર બાપુ બદલી નાખ્યા, પણ એનાથી મને ફેર નથી પડ્યો નડો.
હમ. કોઈથી સારું? ના. અહીંયા આવ્યા પછી કેમ છે?
તો અહીંયા આવ્યા પછી દસ જ દિવસમાં ખૂબ સુધારો, બહુ સારો.
બરોબર છે. હવે તમને કીધું એ પ્રમાણે નિયમિત દવા લેજો અને મેં કીધું એનું સેવન કરજો.
હા,
અને મેં તમને અત્યારે જે દવા બતાવી એમાં મારી ઉપર કદાચ એમ કે યકીન ન આવે તો તમે વાંચ્યું તો શું આવ્યું? બરોબર આવ્યું કે ચોર્યાસી ચોર્યાસીની ઉંમરે પણ તમારે વીસ વર્ષ જેવું દેખાવું હોય તો સફેદ ડુંગળીનો એક ચમચી રસ અને મધ બે વસ્તુ મેળવી અને રોજ પીવો શિયાળાના ચાર મહિના.
બરાબર આવ્યું, બરાબર. નેટમાંય જોયું છે મેં, ગૂગલમાંય જોયું છે. હમ
આ મારી ગેરંટી છે કે તમે વીસ વર્ષ જેવા યંગ દેખાશો અને ઘોડા જેવી ફૂર્તિ રહેશે. અને મારા દવાથી ફરક આવે આવે ને આવે. હર જગ્યાએ થાકેલો માણસ જ અહીંયા આવે છે.
હા,
આ માજી છે એને લઈને આવ્યા હતા, સોજા ચડતા હતા. અત્યારે માજી કેમ છે તમને?
સારું છે.
હરેક જગ્યાએ આ લોકો ફરીને આવ્યો હોય ને પછી અહીંયા આવે છે.
સોજા ઉતરી ગયા છે, હાથના સોજા બધા ઉતરી ગયા છે.
હમ
નહીંતર આ આ બધા આંગળી છે એ સીધી નહોતી, બધી વાંકી હતી એક એક, એને બદલે હવે સીધી થઈ ગઈ છે આંગળી.
હમ હમ બરોબર છે.
અને સ્કિનમાં થોડોક ફેર પડ્યો છે માતાજી.
તો અહીંયા આવ્યું તો કેવું લાગ્યું? સારું લાગ્યું માજી? હમ. અત્યારે તમે હાલી ચાલી શકશો માજી. જે માજીને દુખાવો છે સતત, હાલો જોઈ. અત્યારે પગમાં દુખાવો નહીં હોય, ઊભા થઈ જાઓ. હાલો જોઈ.
એ ઘડી હલાય પછી તો દવા ફૂટી જાય ને પેટમાં ત્યાં પછી પછી ના વાંકી વળી જાવ.
હમ. કેની પાસે દવા લીધી હતી?
અમદાવાદની.
અમદાવાદની વાત જવા દ્યો, તમે મારી પાસે તો પહેલી વખત આવો છો ને? હા, એમ તો આ માજી આવી ગયા એને પૂછી જુઓ ને. અહીંની દવા ભાઈ લઈ ગયા, અનંત લોકો લઈ જાય છે. તમે પરમ દિવસનો વીડિયો જોજો કે પથરીવાળા ભાઈ બોમ્બે ગયા હતા ઓપરેશન કરાવવા, અને એ ભાઈને કીધું કે હજી વાર લાગશે, થોડાક દિવસ પછી ઓપરેશન કરીએ. તો એ ભાઈ મારી પાસે કુદરતી એડ્રેસ મળ્યું ને આવ્યા. અમને એમને દવા આપી, પથરી મેં એને કીધું જતી રહેશે, જતી રહી. એ બોમ્બે ગયા પાછા ને ડૉક્ટરને બતાવ્યું કે ભાઈ આમાં જુઓ તો પથરી છે કે નહીં. એટલે ડૉક્ટરે તપાસ કર્યું કે ભાઈ પથરી નથી, શું ઓપરેશન કરાવ્યું ક્યાંય? કે ઓપરેશન નથી કરાવ્યું, પણ દેશી દવા લીધી એનાથી આ ફાયદો છે. તમે નેટમાં વીડિયો પણ જોજો, એનું ગામ છે, એડ્રેસ છે, હા, રાપર તાલુકાના. પરફેક્ટ દિલથી મહેનત કરીએ અમે.
આ તો ટીકડીને ઘડી કેપ હોય ને તો એ સીધું લે, પછી આમ વાંકી આમ વળી જાવ જો આમ.
હા હા હા. પણ અહીંયા આમાં અમારી દવા દેશી દવા છે, તમે એ વાત ન કરો. તમે જે દવા હા તમે જે દવા લીધી ને માજી, એ વાત ના કરો. હવે તમે જે દવા લેશો એ દેશી દવા છે. આ ભાઈએ શું વાત કરી કે હું અનંત દવા ફરી દવાખાના ફરી ચૂક્યો, ભાવનગરમાં એ કોઈ એવું દવાખાનું નથી જ્યાં હું નથી ગયો. આ માજી પણ જઈ આવ્યા છે દવાખાને, પણ અહીંયા આવ્યા પછી કેમ છે પૂછો જોઈએ એટલે કહેશે કે રાહત છે. અમારી એક જ ઈચ્છા છે સારું કરવાની. અહીંયા પૈસા બનાવવા માટે તેને કોઈ ધંધો ખોલ્યો નથી.
અને ધરુજ આવે ને એ ઈ છે દાદા.
એ બધું થઈ જશે, તમને દવા આપશે હો ને. બોલો જય હનુમાન.
એ મને
જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન.
કેમ લાગ્યું આ એનું કામ? સરસ છે.
એ મને ફેર પડ્યો બાપુ, તે દી માં લાવ્યા.
હા, ના ના હનુમાન. તો તમને બધાને હનુમાનજીનું કામ કેવું લાગ્યું? સારું લાગ્યું? હમ. તમને શું થતું હતું?
હા, વહી આવો આ બાજુ, આગળ વહી આવો. કાનમાં સંભળાતું નહોતું તો અત્યારે તમને બે મિનિટમાં ઈલાજ કર્યો તો સંભળાય છે?
હા, અમને સંભળાવવા માંડ્યું.
બરોબર છે. બોલો સીતારામ.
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 હા, આ ભાઈને સંભળાતું નહોતું, તમે જોયું કે સંભળાય છે. આ બેનને પગનો દુખાવો હતો તો અત્યારે કેમ છે?
સારું છે.
ક્યાં ગામથી આવો છો તમે?
સુરત.
સુરતથી. પહેલી એક વખત આવી ગયા હતા તો અહીંયા મજા આવી એટલે આવ્યા ને કે સારું થાય છે.
હા.
આપને અત્યારે પગમાં બેન કેમ છે દીકરી? સારું છે તાત્કાલિક? શું નામ છે આપનું?
દક્ષાબેન.
દક્ષાબેન. કયું ગામ છે?
મેરૈયા.
મેરૈયા. તમારું કયું ગામ છે?
ગઢસીસા.
મેં શું કીધું? શરીર ઉતારજો હો ને થોડુંક, બરોબર? અને ઘસારો છે બેયને, બાકી શરીર ઉતારજો. પગનો દુખાવા માટે થઈને અત્યારે મેં એક સ્પેશિયલ દવા પણ બનાવી છે કે જે દવા દાઢમાં પણ લગાડી શકો અને ગમે એવું દર્દ હોય વાનું તો દૂર થાય એ માટે થઈને દવા બનાવી છે.
આ કમરમાં થોડોક થાય.
હા, ગમે એવો દુખાવો હોય, માથું ગમે એવું દુખતું હોય તો એને એ પ્રકારની બનાવી છે કે માથું પણ દુખતું બંધ થઈ જાય. બોલો જય હનુમાન.
જય
હમ. તમને શું તકલીફ હતી?
એલ ફોર, હા, સાયન્ટિકા એલ ફોર એલ ફાઈવમાં સાયન્ટિકાની તકલીફ હતી.
સાયટિકા. એલ હા, બોલો બોલો. હા હા, ડૉક્ટર પા હાજી, ક્યાં દવાખાને ગયા હતા?
કચ્છમાં ગઢસીસા ભેરૈયાથી આવી, ભુજમાં ઓપરેશન કરાવવાનું.
શું કીધું ડૉક્ટરે? ઓપરેશન કરાવવાનું. તમને ભગવાનના સોગન છે, ખોટું બોલો તો. આપણે અહીંયા ઓપરેશન કેવી રીતના કરી દીધું? લાકડાથી, બરોબર?
હા, લાકડાથી.
એક લાકડાની પેનથી તમારું ઓપરેશન કર્યું તો સક્સેસફુલ થયું કે નહીં?
હા, બરાબર.
એકદમ રેડી થઈ ગયા.
હા, રેડી.
મેં શું ના પાડી ખાવાની? બટેટા, કઠોળ અને ચણાની લોટની વસ્તુ, લીલી લીલી ડુંગળી નહીં, પણ ડુંગળી કોઈ પણ કાચી ડુંગળી નહીં ખાવાની, ફ્રાય કરેલી ખાવાની અને દૂધ નહીં કાચું પીવાનું, પાકું?
બટાટા અને કઠોળ અને હા, લીલી ડુંગળી. હા, કાચી ડુંગળી
તો એકદમ રેડી થઈ ગયા. સાયટિકા આટલી જલ્દી કોઈ જગ્યાએ મટી શકે ખરું?
મટે નહીં.
છ મહિનાનો ખાટલો આવી જાય અને એમ કે આટલા લાખ રૂપિયા થશે, તો અહીંયા તમારી પાસે કોઈ ચાર્જ કોઈ પાસે લેવામાં આવ્યો હોય તો મને કહી શકો છો. કાંઈ લીધું છે કોઈ પાસેથી? નહીં. ખાલી દવાનું ચાર્જ લઉં છું. પહેલાં હજી એકવાર કહું છું કે દવા નિમિત્ત લેવી જરૂરી છે. દવાનું ચાર્જ અમે લઈએ છીએ. તમને પગમાં દુખાવો હતો તો કેમ છે અત્યારે?
એકદમ આમ ફ્રેશ દેખાય.
ફ્રેશ દેખાય છે? ગાંઠ ઓગળી જશે. આ બેનને ગાંઠ હતી, રહોડી થઈ ગઈ હતી માથા પાછળ, તો મેલડીમાને સાત પરકમમાં ફરવાથી એમને સારું છે. અને અહીંયા ઘણા લોકો ગર્ભાશયની ગાંઠવાળા આવે, એને પણ મેલડીમાની કૃપાથી ગાંઠ ગળી જાય છે. આવી મેલડીમાની કૃપા છે અને હનુમાનજીની કૃપાથી ગમે એવો ચિકનગુનિયા હોય તો તે દૂર થઈ જાય છે. શું નામ છે તમારું?
રમણભાઈ છત્તર.
કયું ગામ છે? શું તકલીફ હતી?
કમરની અહીં વાહનની પગની ગોઠણની.
અત્યારે કેમ છે?
સારું હે.
બરોબર છે. દવા કઈ એ પ્રમાણે નિમિત્ત લેજો હો ને.
હવ હવ.
બોલો જય હનુમાન.
જય હિન્દ.
હાલો ભાઈ, આવો આ બાજુ. શું નામ છે તમારું?
ધીરુભાઈ.
કયું ગામ છે?
છત્તર.
બરોબર છે. કેમ છે અત્યારે પગમાં?
અટાણે સારું છે.
સારું છે. દવા કઈ એ પ્રમાણે નિમિત્ત લેજો. શું નામ છે તમારું?
રમેશભાઈ.
કેમ છે તમને?
અત્યારે કાંઈ
સારું છે. હમ ભાઈ આવો આ બાજુ.
શું નામ છે?
ધીરુભાઈ.
શું તકલીફ હતી?
તકલીફ બે હાથ અને પિંડી ફાટે.
કેમ છે અત્યારે?
અત્યારે થોડીક રાહત છે.
રાહત થઈ ગઈ, બરોબર. દવા લેજો નિમિત્ત પ્રમાણે. આવતા રહ્યો બેન. શું નામ છે દીકરી?
કુંદનબેન હિરપરા, મોટા પાંચેવડા.
કયું ગામ છે? અત્યારે કેમ છે?
સારું.
બરોબર છે. તમારે શરીર ઉતારવાનું છે અને બીજાને અંદર ઘસારો છે. મેં કીધું બરોબર કીધું? અહીં કોઈ ફોટા નથી પડ્યા, એમણે એમ કીધું ને ઘસારો છે, બરોબર છે. શું નામ છે આપનું?
મુક્તાબેન.
મુક્તાબેન, કેમ છે તમને?
સારું છે.
સારું છે. કયું ગામ છે દીકરી?
મોટા પાંચેવડા.
બરોબર છે. અત્યારે દુખાવો સારું થઈ ગયું ને?
અત્યારે રાહત થઈ ગઈ છે. હા, સારું
હા, એમ હાથ ઊંચો નહોતો થતો, કરો જોઈએ હવે. હા, એમ કેમ છે એમાં?
સારું.
સારું થઈ ગયું. નિયમિત દવા લેજો. બોલો જય હનુમાન. આવો ચિકનગુનિયાવાળા ભાઈ, કેમ છે તમને?
સારું છે.
સારું થઈ ગયું? હાલતા ચાલતા થઈ ગયા? હાથ દુખે છે ને એમાં હમણાં દવા લગાડશું આપણે હો. ચિકનગુનિયા દૂર થઈ જશે. ખટાશ નથી ખાવાની. હું નહીં ખાવાનું?
ખટાય.
ખાટું નહીં ખાવાનું હો ને. ઠંડુ પાણી નહીં પીવાનું. જય હનુમાન. આવું કામ છે તો તમને બધાને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સારું લાગ્યું?
હો, સારું.
અહીંયા કોઈ પણ પ્રકારની બનાવટ થાય છે ભાઈ? અહીંયા બનાવટ કરવામાં આવતી નથી.
નહીં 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 નહીં.
ઈશ્વરની સાક્ષી હનુમાનજીની કૃપાથી ઈલાજ કરીએ છીએ અને તમને બધાને ઈલાજ કરી દીધો, આ ફ્રી ઓફ કરી દીધો, બરોબર. હવે દવા લેવી એનું ચાર્જ લઈ છે એ તમારી મરજી ઉપર ડિપેન્ડ કરે. આજથી બે ત્રણ વર્ષ પહેલાં અમે ચાર્જ નહોતા લેતા, એનું કારણ એ છે કે ત્યારે ચિકનગુનિયાનું જ કરતો હતો. અત્યારે જનરલી બધી રીતનું કરું છું. કેન્સર લગનના ઈલાજ કરું ને એ દવા બધી મોંઘી આવતી હોય અને તમને નો ફાયદો થાય તો તમે કહો મને, બરોબર છે. અને આવું તો ડૉક્ટર પાસે જાશો, લાખો રૂપિયાની દવા કરો છતાંય ફાયદો ન થાય.
હા
પણ અહીંયા તો બેનિફિટ અત્યારે આટલા એક આરે આટલા દર્દી હોય તો બધાને ફાયદો હોય તો એટલું તો કાંઈક તો સમજે ને માણસ કે અહીંયા એક હજાર દર્દી આવતો હોય, પાંચસો દર્દી હોય, બધાને ફાયદો હોય તો કાંઈક તો ચમત્કાર હશે ઈશ્વરનો.
હા હા, હોય હોય.
અને અહીંયા કાંઈક તો દેશી દવા સારી હશે. અહીંયા બીજી વિદેશી દવા તો મળતી નથી, દેશી દવા કરીએ છીએ. અને આ કોઈ અમારે કાંઈ પૈસા લૂંટી લેવા એવી અમારી ગણતરી નથી. એક જ ઈચ્છા છે માણસને હાજા કેમ કરવા અને રાજી થઈને માણસ જાય.
હમ હમ.
બોલો જય હનુમાન.
બસ.
શું નામ છે તમારું?
નરેશભાઈ.
કયું ગામ છે?
બારડોલી.
કેટલા ટાઈમથી પરેશાન હતા?
ત્રણ વર્ષથી.
અહીં કેટલી વાર લાગી સારું કરતા?
દસ મિનિટ લાગી.
દસ મિનિટમાં રેડી થઈ ગયા?
હા,
તમને પ્રોબ્લેમ હતો સાયટિકાનો. શું હતો?
સાઠ.
હા, નસ દબાતી હતી ને ખોલી દીધી. હવે પછી કોઈ તકલીફ નહીં થાય. ઓપરેશન વગર તમને કામ કરી દીધું, બરોબર છે? બટેટા નહીં ખાવાના, કઠોળ નહીં ખાવાનું, ચણાના લોટની વસ્તુ ન ખાવા નમ્ર વિનંતી. ગેસને કારણે આ વસ્તુ બને છે અથવા પડી જવાથી થાય અથવા વજન ઉપાડવાથી થાય છે, હો ને.
હા.
હાલો ચાલો વહી આવો.
વજન ઉપર વાળું કામ છે મહારાજ અમારે.
શું નામ છે તમારું?
શારદાબેન.
કેટલા ટાઈમથી પરેશાન હતા?
આ બે વર્ષ થયા.
હમ બે વર્ષ થયા. અત્યારે અહીંયા આવ્યા પછી કેવું લાગે છે? સારું લાગે છે? નસું બંધ હતી, ખોલી દીધી. સાયટિકાની અસર હતી, બે નસની અંદર ગેપ થયો તો એલ ફોર એલ ફાઈવના મણકામાં પ્રોબ્લેમ હતો, એ સોલ્વ કરી દીધો, બરોબર છે. માજી અત્યારે વ્યવસ્થિત થઈ ગયા. હા, ઓપરેશનની અંદર આપણે કોઈ હોય નથી મારી કે કોઈ કાપકૂટ નથી કરી, બિના કાપકૂટે તમારું કામ કરી દીધેલું છે. ચાલો ઊભા થઈ જાઓ ભાઈ, તમે ભાઈ આવો.
સીધા થઈને હાલો.
શું નામ છે તમારું? કેમ છે અત્યારે તમને અહીંયા રાહત મળી? બરોબર છે. તમને ઘસારો છે એની દવા લેવી જરૂરી છે. અત્યારે રેડી કરી દીધા પણ પાછું થશે એ કેટલા તમારે દવા લેવી જરૂરી છે, હો ને. હા, વહી આવો આ બાજુ બીજા. હા, સુંદર. કેટલા સમયથી પરેશાન હતા બેન?
ઘણા સમય થયો.
અત્યારે કેમ છે અહીંયા આવ્યા પછી?
અત્યારે સારું છે.
તમને કેમ છે ભાઈ? સારું. દીકરી આપને કેમ છે? દવા લઈ લેજો હો ને બેટા. કયું ગામ છે તમારું બેટા? બોટાદ. તમારું? કાંઈ વાંધો નહીં. બોલો જય હનુમાન.
એ હું જુનાગઢ ની હોય તો જુનાગઢ.
હમ હા હા, તમે તો ઘણી વખત આવી ગયા છો, બરોબર વાત છે. પણ અમે કઈ નિયમનું પાલન કરજો બધાય, હો ને.
હે બાપુ, આ વહુ કે બા ધોકડા છે બા.
હમ ના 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 ના, ડાયા છે, અમારે કોઈને ખરાબ ન કહેવાય. હા, હમ
ખરાબ હોય તો ન કહેવાય.
ભત્રીજી હોય તો પછી ખરાબ.
ચાલો, હો ને.
હા, જુનાગઢ.
અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ ઉપાદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. અત્યારે જે ઈલાજ કરેલો તે ચિકનગુની અને સાયટિકાનો છે. તમે જોયું કે હરેક વ્યક્તિ એના મોઢેથી જ બોલે છે કે સારું થયું. ઈશ્વરની કૃપાથી અહીંયા હનુમાનજીને મેલડીમાં ઈલાજ કરે છે. હું તો માત્ર એક નિમિત્ત છું, એમની કૃપાથી જ અહીંયા બધાનું સારું થાય છે.